તે પેલા છે ને આવું આવે. તરણેતર નો મેળો કરવાનો જોલો આયો વરસાદ. આપણા ધાંગધ્રા મેળામાં યાર રાઈડ આવી હતી પણ આપણા બહી નથી કાઢો. તરણેતરના મેળા મેં ટ્રાય કરી, આમાં જઈ જઈ ઓ ભાઈ. મેળામાં હે ને આપણે રાઈડમાં બેઠા હતા ને માઇક હે ને હાવ પૂરું થઈ ગયું. જો આમ જો હાલત જો, અને માઇક આપણે ચાલુ હે વર્ક કરે, આખું ઉડીને કટકા પડ્યા હતા, ચઈ કટકા કટકા થઈ ગયા. જો બચી ગયું, સારું કહેવાય. તો રામ રામ ડાયરા ને કેમ છો મિત્રો? તો હવે જવાનું તરણેતરના મેરે. બોરિયા બિસ્તર કઈ બાયતા નહીં, અચાનક પ્લાન થઈ જાય, તમને ખબર આપણા લાસ્ટ દિવસે જઈ, આજ છેલ્લો દિવસ છે. તો હાલો જલ્દી જાવ દે, હાલો કેમેરામેન જાવ દો. તો ફાઇનલી પહોંચી ગયા આપણે પોઈન્ટ. એટલે જો પોઈન્ટ માં પંપ ટપાયો પેલો જ આ આપણે એને. જો આ આપણે પોઈન્ટ ગામ હે, પછી સરા આવશે, પછી બધા ગામ આવશે ટોટલ. તો હાલો આ ખાવાનું થઈ છે, પણ આપણને ભૂખે લાગી, પણ હું ખાઈ આવે અહીંયા જઈને કઈક ખાઈશું એવું હે ને, પછી ખાવું હે ને ભાઈ. હે કેમેરો સામે કરો, ખબર પડે કોણ પડે.
હા ભાઈ હા.
અહીંયા જઈને ખાઈશું, અહીં કઈ ખાન પ્લાન નહીં, જે વસ્તુ મળે.
તો હવે આપણે પેટ્રોલ પુરાવા, ગેસ ના હોય ડીઝલ ના હોય તો અચ્છા હે. હા, લીકું છે પેટ્રોલ.
અચ્છા.
તો મિત્રો, હા મેં મેરો દેખા હે, આપણે બાઇક પાર્કિંગમાં મૂકવા આવ્યા છે. જો બાઇક હવે આ ભાઈ કે ખબર શેટું છે, આમને શું કેવું આપણે?
તો ફાઇનલી મેળે પહોંચી ગયા છે ને જો આ રહ્યો આ મેળો શેઠે દેખાય તમને. અને બાઇકને આપણે પાર્કિંગમાં મૂકી દીધું, પાર્કિંગ કાર્ડ ચાહે તો જો આ રહ્યું આપણું પાર્કિંગ કાર્ડ, આપણું બાઇકનું નામ બામ લખ્યું છે, જો કે રિવીલ નતા કરો. તો ફાઇનલી તરણેતરના મેરામ ભાઈ આવી ગયા અને સૌથી પહેલા જ મળી ગયા ભાઈ આપણે ધાંગધ્રા બાજુના છે ભાઈ.
હા, ધાંગધ્રા છે, ધાંગધ્રાના હે અમે.
હા, તો
મારું નામ મયુરભાઈ કુંડિયા.
આમાં બોલો બોલો.
હું આમના ઇન્સ્ટાગ્રામ માં વિડીયો જોઉં અને હું ધાંગધ્રાનો ના ભાઈ કુડાના હે.
તો બસ ભાઈ આવો નવો સપોર્ટ કરતા રહેજો, વિડીયોમાં જોતા રહેજો. અને એવું હે,
ફૂલ સપોર્ટ, ધાંગધ્રા ઝાલાવાડ. અમે ઝાલાવાડનું પાણી.
અને ભાઈ આપણે જો ગુલ્ફીનું સ્ટોલ નાખ્યું છે ભાઈ. બસ આ આપણે જ મોડા હે, પણ એક વખત ભાઈને વિઝિટ કરજો ગમે ત્યાં પોર ગયા વર્ષે.
મારી આઈડી નામ લો મયુર.
હા, આઈડી નામ હું હે ભાઈ? આઈડી નામ બોલો.
મારું નામ આઈડી નામ હે મયુરભાઈ કુંડિયા.
કુંડિયા ભાઈ, ભાઈ ની આઈડી ફોલો કરી નાખજો ભાઈ. તો રાણેક પર નહીં ભાઈ ભેગા થઈ ગયા. શું છેલ્લા દી મેળો આવ્યો મોકો ભાઈ?
હા, છેલ્લા દી આવી ગયો કલેજા.
એવું હે. વિડીયો છે ઇન્સ્ટાગ્રામ માં જોવો ભાઈ.
નહીં, યુટ્યુબ.
તમારું કયું ગામ ભાઈ?
આંબેડી.
બધા આંબેડી. આ એટલે આંબેડીમાં ડ્રો હતો હમણાં, ઓલા મેક્સ આહિર આયા હતા ભાઈ. દીદી જોતા તો ભાઈ મેં ટિકિટ લીધી તો ભાઈ સાચું.
શું થયું તમારે, આવ્યું કે નહીં કાંઈ?
કઈ હજી આવ્યું નહીં, બાકી છે. હા, આજ છેલ્લા દી આયા મેળા મેલા નો પડી કર્યો, એક જ મિનિટ ચાલુ રાખજો. સારું હાલો, તમારા બધાનો વિડીયો આવશે. શરૂઆતમાં જેટલા ફેન ફોલોઈંગ ધડકી ગયા હતા, સીધું દર્શન કરતા પેલા. હાલો ટાઈમ પાસ મૂકો જલ્દી.
ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરી લીધા ને ફાઇનલી હવે એ જગ્યાએ આવતા રહ્યા જ્યાં આપણા પાપ ધોવાના. હવે આપણે જ પાપ કર્યા નહીં, આમને કર્યા હોય તો તમે નીકળી જાઓ ભાઈ જો, કારણ કે હું હે ને 2024માં જ એકદમ આવી ગયો તો મહાદેવના દર્શન કર્યા હતા, નાઈને આવતા રહ્યા. અત્યારે ગળદી હતા નથી જતા. અય તમે પાપ કરે ધોઈ નાખો.
અચ્છા.
વરજપુરીને ભાઈ ભેગા થઈ ગયા હતા. શું આ છેલ્લા દી આયા કે એક દી આગળ પેલા આવી ગયા તમે? ભાઈબંધ ભેગું આ બૈરા ભેગું? વાહ ભાઈ વાહ. હાલો તમારો વ્લોગ આવશે યુટ્યુબમાં. જો બનેવીલાલ ભેગા થઈ ગયા. ચેક કરો, ખુશ કરો. યાદ હે વિડીયો વાયરલ કર્યા હતા બનેવી ટ્રેન્ડિંગમાં. પાણી કેટલા દિવસ બનેવી? 3 દિન મેરામાં આવ્યો ને?
4 દિન હોય.
કેવો મેરો છે?
જોરદાર હો.
જોરદાર ને? હાલો અમે આવ જઈ, અમે જોરદાર કરી.
આમ આમ રખડો.
હાલો જો મેરો એક વખત તમે આવીને જોઈ લો. સૌથી પહેલા તો આપણે આવતા રહીએ ગાંઠિયા ને કઢી ખાવા. કઈ ખાવું જ પડે ને, કારણ કે ખાધું જ નતું. હવે ભાઈ કરવાનો મેરો. સારું ભાઈ જો ભેગા થઈ ગયા મોડથડાથી ગામથી ભાઈ ભેગા થઈ ગયા. કેટલા દિન મેરામાં આવો ભાઈ? કે આજે જ આયા?
આજે જ આયા.
આજે જ આયા. ફાઇનલી આપણે મેડમ ભાઈ ભેગા થઈ ગયા હતા. વિડીયો જોતા રહેજો, ફોલો કરતા. બાકી વિડીયો કેવો હોય આપણા ભાઈ?
મસ્ત હો.
એક નંબર ને બસ જોતા રહેજો ને બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. આપણા ધાંગધ્રા મેળામાં યાર રાઈડ આવી હતી પણ આપણા બહી નથી કારો. તરણેતરના મેળા મેં ટ્રાય કરી, આમાં જઈ જ જઈ હો ભાઈ, કારણ કે આમાં હિંમત હોય ને જવાય, બીજાને કામ નહીં. તો ફાઇનલી આવતા રહી આપણે આ રાઈડમાં ને આમાં ત્યાં ને હાવ ફાટી રહેવાની છે. આમ જોત ખરા. અને આ હે ને તમે આગે ન જોઈ લો તો ખબર ધોઈ ઉડાડે, તમને ખબર નથી કહી દઉં. <laughs> ખાસ ધ્યાન રાખવી. આમને બહાર જઈને જોઈ લઈશું રોડ નીકળીને પણ બધાને બીક તો ડર તો નહીં લાગતો. હવે આપણે બીતા થઈ જ નહીં, હવે જતા હું કરો ખબર પડી જાય. ફાઇનલી બહી ગયા તો ઈ હવે હું હાલત થવાની કઈ ખબર નહીં. હવે જોઈ જોઈ જાય છે. વિડીયો ચાલુ રાખી કારણ કે હિંમત પ્રમાણે હો, કારણ કે નવી રાઈડ છે ભાઈ. એટલી બધી વસ્તુ આવું થઈ ગયું તું આ રાઈડમાં, જો આવું ધ્યાન રાખવી તમારે બધાને. તો ભાઈએ ગુજ દીધું, thank you ભાઈને બધાને હો. મેળામાં હે ને આપણે રાઈડમાં બેઠા હતા ને માઇક હે ને હાવ પૂરું થઈ ગયું. જો આમ જો હાલત જો, અને માઇક આપણે ચાલુ હોય વર્ક કરે, આખું ઉડીને કટકા પડ્યા હતા, ચઈ કટકા કટકા થઈ ગયા. જો બચી ગયું, સારું કહેવાય. મેળામાં આટો મારે ફરી પાછા બનીને આપણે જગ્યાએ આવતા રહીએ, સ્ટોલે આવતા રહીએ, પાણી પીધું અને જો એજર વાળા ભેગા થઈ ગયા. હા ભાઈ રાજભાઈ વાહ, મજા મજા હો ભાઈ. શું મેળો કરવા આવી ગયા? કેવો મેળો તરણેતર નો? ગઢ વાળા ભાઈ ભેગા થઈ ગયા હો. હા આયા તારા તરણેતર નો મેળો કરવાનો જોઈ લો, આયો વરસાદ. સમજો કેવો વરસાદ આવ્યો આમ જો આર્યા ફૂલ બાગા જીકી ચકડોલે બધા બંધ થઈ ગયા આમ જો. હા બધા બધા ઢાંકવા માંડ્યા.
હા, છેલ્લા તરણેતરના મેળા જો ધાંગધ્રા વાળા ભેગા થઈ ગયા.
અગાડીઓ મટી ગયો તરણેતરના મેળા.
ફૂલ મોજ જો.
આ બાજુ અમને દેખાડે અમને.
હા,
હા મોજ હા.
માટે લઈને ભાઈ ભેગા થઈ ગયા તા. બસ કેવો મેળો, ફૂલ મોજ. છેલ્લા દી વરસાદ આવી ગયો મેળામાં. સારો મજા આવે. ફાઇનલી આવતા રે આપણે ભૂત બંગલા આવો. આમાં હે હું આપણે જોતા વેલો ચેક કરતા હે હું બધા મખાતરો ઓય લો મને ભેગા થઈ ગયા. હા, તે પેલા છે ને આવું આવે. દીકડી આવીને ભાઈ ભેગા થઈ ગયા. તરણેતરના મેળામાં જોલો કાના ભાઈ ગામના ભેગા થઈ ગયા. આઠ. વાહ મોજ વાહ. કેવો મેળો યાર. વરસાદ વરસાદ હે ને. જોલો કેવલ ભાઈ થકી ગયા મેળામાં. કેવો વરસાદ.
બાકા જીકી બાકા જીકી આપડી હે જમ્બુ હે જમ્બુ.
બાકાજી કે હા જમ્બુ ભાઈ રહ્યા જો. કેવો વરસાદ, ફૂલ બાકાજી કી.
બાકા જીકી.
તો રાવળિયા બધા ભાઈબંધ ભેગા થઈ ગયા બધા હે ને. આ ભાઈબંધ આપણે ફ્રી ફાયર નો ભાઈબંધ છે. ફ્રી ફાયર બહુ રમતા બધા ભેગા. હવે ફ્રી ફાયર તો બંધ કરી નાખી પણ ભાઈબંધ રહી ગયો. કા વરસાદે બગાડેલ મેરો હે. હા મેરો બગાડ. ફાઇનલી આવતા રહ્યા ઉડતામાં જો. આ મેરાનો વ્યૂ જુઓ તમે બધા જો. ફાઇનલી રાજકોટ વાળા ભાઈ ભેગા થઈ ગયા. કેમ મજામાં ને ભાઈ? એ વાહ ભાઈ વાહ. રેજો હરખા આવતા નતા હો ભાઈ. આવી ગયા ને? કેવો મેરો, વરસાદ કેવો આવ્યો? બગાડ્યો કે પછી મજા આવી? મજા આવી ને? લો ત્રણે તારી કુડા વાળા ભેગા થઈ ગયા પાડોશી. લો કે ભાઈ મજા મને?
મજા મજા.
મજા મજા હો ભાઈ. વિડીયો જોતા રહેજો ભાઈ. જોઈ લો તરણેતર હતા પર વાળા ભેગા થઈ ગયા. મજામાં ને? મજા મજા. જો પ્રસાદી કરવા બેઠા હતા, આપણે પ્રસાદી કરી લીધી. તમે મેળો કરીને જો આ જગ્યાએ પ્રસાદી કરવા આવતા રહેજો. લાસ્ટમાં ભાઈ કાલિકા નગર વાળા ભેગા થઈ ગયા. શું કે તરણેતર નો મેળો?
અરે મોજ આવી ગઈ.
હા, હું એકલા આયા હો પછી ગ્રુપ આવ્યું?
ના આપણું ગ્રુપ એ આખું.
મેં ઘરના ના આયા ને મેં કીધું મેરામાં જો હજાર થી ભાઈ ભેગા થઈ ગયા. કેમ તરણેતરના મેરા મજા આવી ને?
મજા આવી હો.
ફૂલ વરસાદે ખાણે નાખ કરીને સેલા દી આયા કે એકાદ બે દી આગળ આવી ગયા?
પાણી બહુ નથી કરી રાગે રાગે. ના ના આજ સાંજે જ આવ્યા.
આ સાંજે જાય એવું હે. આપણે આજે જાય જો મેળો ફૂલ જામી ગયો હે, એક જેવું વાગ્યું હે અને હવે જાવું હે ઘરે.
ખાખરિયા હનુમાન ઉભા છે આવું.
હા, કેવા હનુમાન હે આપણે?
ખાખરિયા હનુમાન.
હા, ખાખરિયા હનુમાન. આપણે આગળ જ મેં બોર્ડ લીધું હતું, હનુમાન દાદાના દર્શન કરી લીધા અને અત્યારે બહાર ભાઈ આપણને ભેગા થઈ ગયા. ખાખરિયા હનુમાનના દર્શન કરી લીધા ને હવે એને સીધું ક્યાં જવાનું ખબર? હવે ઘર ખસકાવાનું, હવે ના રોકો. જો તરણેતરના મેરામ થઈ ગયા હજાર વાળા ભેગા. કેવો વરસાદ કાકા?
કેવો રહ્યો મેળો? પહેલી વખત આયા કે આયા પોરે આયા હતા?
ના, પોર નતા, આગલી સાલ આયા હતા.
ઓણ આયા શેલા દે વરસાદ ધકી ગયો ને.
બહુ વરસાદ છે.
હા, વરસાદે બગાડ્યો ને મેળો ભાઈ હે.
અરે, કઈ ઘટે નહીં.
રણનો રાજા અમને તો લો યાર.
અરે આ જો ભાઈ, વાહ ભાઈ વાહ, જય માતાજી ભાઈ, વાહ ભાઈ વાહ. અરે સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ તમે.
કઈ વાંધો નહીં, રણનો રાજા.
હા, બધાની યુટ્યુબ ચેનલમાં આવશે આ વિડીયો. હલો.
ઓલા વિક્રમ ઠાકોરની ફિલ્મમાં હો.
હા, ના તો લાસ્ટમાં વ્લોગ તો આપણે એન્ડ કરી નાખ્યો તો, પણ છેલ્લે ફોલોવર ભાઈ મેં કહી ગયા, ફોલોવરના લીધે આપણે હી એમને કુદી નહીં ભૂલવાનું. મજામાં ને ભાઈ? મજામાં ને? કેવું કામ કીધું તમે? આઈના જ કે થાનના જ? ઓકે ભાઈ, મજામાં ને? બસ વિડીયો જોતા રહેજો, આવી રીતને આવી રીતે સપોર્ટ કરતા રહેજો ભાઈ. તો.